તો આ તરફ કરજણ તાલુકામાં ઢાઢર નદીના પાણી ફરી વળ્યા. પૂરને લઈને નવ ગામડાઓમાં નદીના પાણી ભરાયા છે. ત્રણ દિવસથી કરજણ પાદરા રોડ બંધ થતા હાલાકી. ઢાઢર નદીના પાણી ફરી વળતા લોકોને હાલાકી પડી રહી છે. કરજણ તાલુકાના ઢાઢર નદીમાં આવેલા પૂરને લઈને નવ ગામો અસરગ્રસ્ત થયા છે. સુનિલ અમારી સાથે જોડાઈ ગયા છે. સુનિલ, ઢાઢર નદીના પ્રવાહમાં હવે ધીમે ધીમે ઘટાડો થઈ રહ્યો છે અને પરિસ્થિતિ થાળે પડી રહી છે, ત્યારે હજી પણ કયા કયા વિસ્તાર એવા કે જ્યાં પાણી ભરાયેલા છે?
જો વાત કરવામાં આવે કે જે રીતે ઢાઢર નદીના પૂરે વિનાશ વેર્યું છે, જે રીતે છેલ્લા ત્રણ દિવસથી જે ઢાઢર નદીની અંદર પૂર આવતા કરજણ તાલુકાના નવ ગામો અસરગ્રસ્ત થવા પામ્યા હતા. પણ સંતોષની વાત એ છે કે જે ગત રોજથી જે વરસાદ થંભ્યો છે, ઢાઢર નદીના પ્રવાહની અંદર જે ઘટાડો જોવા મળ્યો છે, જેને લઈ અને કરજણ તાલુકાના નવ ગામ જે અસરગ્રસ્ત થયા હતા, જેમાંથી પિંગલવાડા નવી નગરી છે, અભરા ગામ છે, માનપુર ગામ છે, જેવા અનેક ગામોની અંદર જે ઢાઢર નદીના પાણી ફર્યા હતા, ત્યાં આગળ આજે ગત રાત્રિથી જે વરસાદ બંધ થયો છે, જેને લઈ અને બે થી અઢી ફૂટ જેટલા પાણીમાં ઘટાડો જોવા મળ્યો છે. અને બીજી તરફ વાત જો કરવામાં આવે કે ઢાઢર નદીના પ્રવાહને લઈ અને કરજણ પાદરા રોડ ઉપર કોઠવાડા ગામ પાસે જે રોડ બંધ હતો, જે રોડ આજે પણ યથાવત બંધ જોવા મળ્યો છે, કારણ કે ત્યાંથી ઉપર અને ઢાઢર નદીના પ્રવાહ પસાર થઈ રહ્યો છે.
જી, આભાર તમામ વિગતો માટે સુનિલ.